જો જોજી, જય શ્રી કૃષ્ણ બધાને, રામ રામ, જય મા અમર. કહી દે, કહી દે, જય મા અમર. ફેમસ થવું છે તારે? ફેમસ, ફેમસ થવું છે તારે? ફેમસ થવું છે? આ ફેમસ થવું છે. આ આમાં વેદો બહુ ડાયો ડાયો. દીદી પાસે કાંઈ નખલા ન કરે કા.
સુવાનું શું લેવું છે બેયને?
સુવાનું
એક મોટો જબરો ઢીકો,
લો. આ બાપલે પાણીપુરી ખાવી છે, કઈ દે પાણીપુરી, પછી હુઈ જાય. એ અમારા પાસ લે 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 લે, કોઈ બોલી ને એટલે મમ્મીએ કીધું ને મોટો ઢીકો આવશે.
બુડબુડિયું, અરર ગંધારું.
હા, મોટો ઢીકો. હા, શું કહે છે દીદી? મોટો ઢીકો આવશે એવું કહે છે. મારા દીકરાને એવું કહી દે. લે લે લે, આંગળી ખાવી છે, આંગળી પકડીને આમ આમ જો, આમ જો જો, આંગળી નો આપું દીદી, દીદી નો આપે. પૈસા દે હાલ પેલા, પછી આપું. ના, એમને થોડી ના આપું. આંગળી હું ફ્રીમાં વેચાય છે મારી.
શું છે રઘલા?
જમા બોલાવે પછી
હે રઘો વાતુડિયો થઈ ગયો છે રઘો. એ રઘા, શું છે? એ ચકવો ચકવો
એ છે કે જો માં બોલાવે છે, આમ જો ને હામું માં બોલાવે. મમ્મા મમ્મા,
બુડબુડિયા.
ચોકીબાઈ, એ ચોકીબાઈ, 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 ચોકીબાઈ. હાલો ચકીબાઈને આપણે છુરાઈ દે. હાલો, આ ચુઈ જાઓ, ચુઈ જા, ચુઈ જા, નાની ચક્કી ચુઈ જા, ચુઈ જા, ચુઈ જા, ચુઈ જા, નાની ચક્કી ચુઈ જા, ચુઈ જા, ચુઈ જા, ચુઈ જા, નાની ચોકી ચુઈ જા.
નીચે કરે
ઓ નહીં કિયા.
કરે. नहीं किया है तो नीचे पर रखो, ये नहीं नीचे पर रखो ना।
ચલો નીચે પર રાખો, નીચે પર રાખો.
नहीं नहीं।
<laughs> ક્યા કિયા દીદી ને? ક્યા કિયા? <laughs> ચકલી, મારી ચકલી.
બાબા દુ આ દુ ગુદુ ગુદુ આ ગજગો મારો દીકો છે, દીકો છે મારો દીકો. આ ફેસ કેવો બનાવે જો તો.
એ તો ફૂંક મારે ને એટલે.
ચોકીબાઈ, મમ્મી શું કહે છે? ફૂંક મારું છું એટલે તું એવો મોઢું બગડ. એ જાય હું રોવા માંડું. કા કા વાંધો પડ્યો? કા હું કામે? એવું છે, કોઈ વાતું જ નથી કરાવતું, કોઈ વાતું જ નથી કરાવતું. હાથલા મારવા છે, હાથલા. હાલો મારો, હાલો. આ આ આ આ આ આ આ. બધાને ટાટા કહી દે. શુભલાટલી, શુભલાટલી, બધાને શુભલાટલી, ટાટા. બીજા વ્લોગમાં મળશી. ટાટા.